એ હગા, ચાલુ ગાડીમાં તમારા હંગાત વાત કરી છે હું. ઓવા, એટલે યાર ગાડી ઊભી રાખીને તમારા હંગાત વાત કરું તો હું ઘેર ચાણ પોકું યાર. ના ના હગા, એવું કશું નહીં. આપણે યાર, આપણે તો ચાલુ ગાડીમાં વાત કરીએ. હું તમારા હંગાત ફોનમાં વાત કરું ને તો મારું ધન ચો છે ખબર છે? રસ્તા ઉપર જ હોય. ઓહો, મારે એક દાડો ચેવું થયું ખબર છે? અમે પેલા વાસ્તુજી જોનમાં ગયા હતા, બરોબર છે? તે વાસ્તુજી જોનની ગાડી તમે જોવો તો આગળ અને મારી ગાડી તમે જોવો તો પાછળ. અને રાતના ઉજાગરો એટલે તમે જોવો તો ત્રણ વાગે ઊંઘેલા અને કોઈ ઊંઘ પાછી ના. અને ચાલુ ગાડી હતી અને એસી ચાલુ હતી પાછી ગાડીમાં. તે મને તો તમે જુઓ તો ઊંઘ આવી ગઈ, તે હું તો હુઈ ગયો. દોઢ કિલોમીટર સુધી તમે જુઓ તો ગાડી એમની હુની હેડી જાય અને હું તો હુઈ ગયો તો. તે પાછા ભલા માણસ પાછળ અમારી ગાડીઓ આવતી હતી બીજી, બરોબર? તે એને મને ફોન કરીને જગાડ્યો કે ગોમથી ઓમ ચમ ગાડી ફગાવો છો રોડ ઉપર? પાછા તમે જુઓ તો મેં તો એને કહી દીધું ચોખ્ખે ચોખ્ખું કે હુઈ ગયો તો યાર, કે ભલા માણસ સાઈડમાં બેસી જજો, હેડજો, અમે ચલાવી લઈએ ગાડી. હું કહું ના ના, આવે ઊંઘ નહીં આવે. બોલો, એવું થયું તું મારે તો. ના ના, આમ તો ઊંઘ ના આવે, પણ કેવું ઉજાગરો તો એટલે. ઓ હા, બીજી શાંતિ એવું એમ ને? અને હું કરી પછી તમે પૈસાનું કહેતા હતા તે કોઈ સેટિંગ થયું કે ના થયું? એવું એમ, બરોબર. હા, તે ચોય સેટિંગ ના થત કોઈ ને દાગીનો આગો પાછો કરી દેવાનો તને ભલામણ. હા, એ તો હવડો હવડો ભરી જવાના.
અલ્યા, એક તો આ બૂટની દોરી રહેતી નહીં, વારે ઘડીએ છૂટી જાય. આ દોરી વાળા બૂટ લવાય જ નહીં, ડાયરેક્ટ આવીને જ લવાય. અલ્યા એ બા, તું સીધા સીધી હેડે આવી. અલ્યા બા, જોજો જોજો. અલ્યા બા, જોજો. અલ્યા એ જોજો જોજો બા, જોજો.
એટલે આગા ફોન મેલો, એક્સિડન્ટ થયો મારી ગાડીનો. અલ્યા તારી, આ મુહૂર્તમાં મારો ઓછો વચ્ચે ચોકી આવ્યો ત્યાં તારી. હવે હું કરું? હું સાહેબ પાછો પેલો કર.
ગાડી તૂટી બા, ગાડી તૂટી.
અલ્યા તારી, કેમેરા તારી દોડવા દે, દોડવા દે તને.
એ બા, એ બા, એ બા! લે આ તારી કોને તો પાડી દીધો. આ તારી ઉપાધિ કરી પાડીને તો બાપા એ ના રહ્યા. એ સદેવા, એ સદેવા, લા બેઠો તા બેઠો તા બેઠો તા.
હા લાલબા, માથાનું વાજ્યું મને, બાય ગાડી ઠોચી.
લે એ તો મેં જોયું તને માથાનું વાગ્યું. એ ઓય ચેટલું વાગ્યું હું ખબર પડે.
બેઠું મારવા વાજ્યું બૈડા, મેં ટાયર ચડાવી દીધું મારા ઉપર.
લે આ તારી બરોબર.
શું થયું?
એટલે બા ગાડી ઠોચીને જતા રહ્યા. લેજો અને દવાખાના ભેગો કરવાનું કરજો પેલા.
બહુ વાજ્યું લાલબા.
હા હા, દવાખાને લઈ જઈએ હાલ. જવા દો ફટાફટ દવાખાને જવા દો હો. લે સદેવાન તો દવાખાને લઈ ગયા, પણ હવે એના કાકાને જાણ કરવી પડશે કે બાએ ગાડી ઠૂચી. લઈને કાકાને જઈને કહેવા દે. આટલા આવતા આવતા ઓફ થઈ ગયો. એ કડવાજી, કડવાજી,
હું છે ભાઈ?
જલ્દી બહાર આવજો, ભલા માણા વાટા આવી રહ્યા મારા તો.
અલ્યા તારી ઓફી રહ્યા કોઈ થયું ખુ?
ઓ ઓ દોડતો દોડતો આવ્યો એટલો વાફી રહ્યો, નહોતું થયું ગમો.
નહોતું થયું?
ઓ જબરજસ્ત નહોતું થયું યાર.
કૈલાએ કોઈ નહોતું કર્યું?
લે આ તારી તમને ચીજ ના ખબર પડી?
ખબર હોય જ ને ભલા મોણા, ગામમાં કોઈ બી નહોતું થતું હોય અને ના બનવાની ઘટના બનતી હોય તો એનું કારણ ગયડો હોય. પછી ભાઈઓમાં ઝઘડા થતા હોય તો એનું કારણ ગયડો હોય. લાકડા લડમડા કરાવતો હોય તો એનું કારણ ગયડો હોય. ચોક ચોરી થતી હોય તો એનો હાથ હોય, એનું કારણ એ ગયડો હોય. એટલે આ નહોતું થયું એનું કારણ ગયડો હશે જ.
નહોતું થયું એનું કારણ હાચો કહેડો, પણ હાચો હાચો.
ગયડો હાચો ને તો પછી ભલા મોણા હું એના રજે રસથી ઓળખું છું, એનો ચોય હમો ના રે ગોમમાં. હારા ત્રણ દાડા ત્રણ દાડા શાંતિ ના રહેવા દે ને. આ તો ખરેખર એ મોટો છે અને ગોમનું મોટું માથું છે એટલે કોઈ વસ્તી એનો વિરોધ નહીં કરતી. નક મને માતાના આવા મોણાનો ગોમ વાળો કોઈ રહેવા જ ના દે.
તમારી બધી વાત સાચી હે, પણ ઘયડો આ વખત ગોમવાળા કોઈ નહીં નડ્યો,
તો પછી કુના નડે બાપડા ને
આ વખત તમને નડ્યો.
મને?
ઓવા જબરજસ્ત નડ્યો.
ભલા મોણા તમે હોમાં જુઓ જ ખરા કોણ મોણા ઊભું છે. મને નડે ને તો એનું નામું નિશાન ખોઈ નાખું ગયડાનું.
તમારી બધી વાત સાચી હે, પણ આ દાડા સુધી ગામમાં ઘયડો કોઈને નહીં નડ્યો હોય ને એવો આ વખત તમને નડ્યો હો.
હા અલ્યા ભલા મોણા, હવારનું મારું ઘર ખુલ્લું પડ્યું છે, મારું બાયણું ખુલ્લું પડ્યું છે, કોઈ તો એને લમણો કર્યો નહીં, ચોહી મને નડ્યો હોય.
બધી વાત સાચી હે, ઓય નહીં નડ્યો પણ રસ્તામાં નડ્યો.
એટલે રસ્તામાં મને નડ્યો?
ઓવા
તમે ભલા મોણા ગોળ મોળ વાત કરશો નહીં, સીધે સીધી વાત કરો જે હોય.
તમારા છોકરાના ગાડી ઠૂચી કહેડાય.
પાડી દીધો તો ઓય રોડ ઉપર હું તો કઈ નાખ્યો તો તમારા છોકરાને, કેડો ગાડી મારીને જતો રહ્યો.
મારા છોકરાને ગયડા ગાડી ઠૂચી?
ઓવા, આ ચોથા નંબરની ચોકડી રહી ને, એ રોડ પડે ને એ રોડ ઉપર જ.
હા, અલ્યા લાલબા, મશ્કરી કરો તમે?
મને માતાના જો મશ્કરી કરતો હતો, કઈડો ગાડી ઠૂચીને જતો રહ્યો. તમારા છોકરાને મેં બેઠો કર્યો અને આમથી ભરતજીને પેલો કાળું રહ્યો ને બે જણા આયા ને બાઇકમાં દવાખાને લઈને ગયા બે જણા. હું તમને કહેવા આવ્યો,
સાચું હો?
મને માતાના ભાઈ
અલ્યા ગયડા મારા છોકરાને ગાડી ઠૂચી?
ગાડી ઠૂચીને તો કઈડો નાહી ગયો.
હમ પેલા તો ભરતજીને ફોન કરવા દેજો, મારા છોકરાના હું સમાચાર, પછી આગળ વાત.
ઓ ઓ ઓ દવાખાને લઈને ગયા હે એરા પૂછો.
અલ્યા મને નહોતું કરીને મિલ્યો ને મારો ઓળશે આ ચોકડ વાટ જોઈ રહ્યો તો મારા છોકરાની. હાલો
હલો,
ભરતજી બોલ્યા?
હા હા બોલો.
મારા છોકરાની તબિયત કેવી છે? કળવોજી બોલું છું.
હા હા બોલો કડવાજી.
મારા છોકરાને કેવું છે? આવી
તમારા છોકરાને દવાખાનામાં દાખલ કર્યો છે.
દાખલ કરવો પડ્યો?
હા, બે ત્રણ દાડા રાખવા પડશે, ડોક્ટર સાહેબનું કેવું એવું છે.
ઓહો, દવા ચાલુ છે ને?
દવા ચાલુ છે, પગે ફ્રેક્ચર થયું છે, માથામાં વાગ્યું છે.
ઓહો ભરતજી, મારી વાત સાંભળો તમે, પૈસાની ચિંતા કરતા નહીં.
હા
ગમે એટલા પૈસા થાય ને તો હું ભરવા તૈયાર છું. હાલ તમારા પાસે હોય ને તો હાલીને તમે તાર બધી દવા ચાલુ કરાવી દેજો.
હા, એ તો કોઈ ચિંતા કરશો નહીં, દવા બધી ચાલુ થઈ ગઈ છે અને બે ત્રણ દાડા રાખવો પડશે.
હા, આમ રાહત છે ને?
હાલ તો રાહત છે.
હારું હારું, ચોકન લઈ ગયા દવાખાને?
એ પેલા જૂના બસ સ્ટેન્ડ ના હોમાં છે ને દવાખાનું એક.
ઈકન લઈ જાય એમ?
હા
હારું હારું, હેડો, તમે જોડે ને જોડે રહેજો, હું આવું.
હા, તો અમે મોન કાળો બે જોડે જ છે, ચિંતા ના કરતા. હા હા.
એ હારું. અલ્યા, ખરેખર આ ગયડો મને કોઈ નડ્યો છે, નડ્યો છે મને માતાના. કોનું શું કરવું મારા?
હવે શું કરવાનું? કૈડાને ગોતીને પકડીને દવાખાને લઈ જાઓ, તમારા છોકરાનો ખર્ચો લ્યો.
મારા ખર્ચો લેવો નહીં, કો તો આ ગયડો ગામમાં નહીં, કો તો હું નહીં. એને ઠોચીને ઊભો ના રહ્યો.
ના
અલ્યા, એનામાં માણસાઈ મરી જી છે, એનામાં માણસાઈ મરી પડવાની છે. મારો ઓળછો ઠોચીને ઊભો ના રહ્યો. આ તો તમે તાકડે આયા, નકર ના આયા હોત તો મારા છોકરાનું શું થોત?
અરે યાર, તમારા છોકરાને તો ગાડી ઠોચી ઠોચી પણ ચેડે હું બૂમો પાડતો પાડતો જતો હતો ને તે કૈડા ગાડી ચેડે પહોંચ્યો ને તે કૈડાએ રિવર્સ ગાડી મારી મને પાડી દો.
હા,
ત્યાં હું નેટ બચ્યો, હું તો પાછો દોડ્યો તો હમણાં
ગયડો જ્યો ચી બાજુ એ કહેજો મને.
એના ઘર બાજુ જાતો હતો.
હમ મને માતાના જેનો પતાળમાં પહેરી જાય ને તો એને છોડવાનું થતો નહીં. લે હટજો લાલબા, હેડો.
હેડો હેડો.
લાલભા કડવાજી, આ ગરમીના પગે જો ઘૂઘરા બોધ્યા હે.
મને માતાના ચંપુ મસ્કરી બોલાવવાનો રહેજો. અત્યારે મગજ સટકેલું હ, મગજ ઠેકાણે નહીં ને કમળો રેત ખાતો પડ્યો છે.
અલ્યા પણ આટલા બધા ગરમ હું લેવા તો પણ હું થયું તો કો.
અલ્યા હું થયું એટલે ગયડો મારા છોકરાને ટક્કર મારીને ફરાર થઈ ગયો હ. તે ગયડાને હવે પતાળમાં ખોવાલી અને એને પટાવવાનો છે, એટલે એને ખોળવા જઈએ હો.
ઓ તારી, એટલા ટક્કર મારી જતો રહ્યો.
ઓલા ફરાર થઈ ગયો એ તો ટાકડે આઈરે આઈ જાત. મારા છોકરાને દવાખાને ભેળો કરાયો, મારો ઓળખે ઉભોય ના રહ્યો, બોલો ટક્કર માર્યા ચીડતો.
છોકરાને ચેટલું વાજ્યું હો?
અલ્યા વાજીઓ બે ત્રણ દાડા રાખવો પડશે. ભરતજી પેલો કાળો નહીં એ દવાખાને લઈ જાય.
ઓવા એવું છે?
ઓવા
ઓ તારી, હવે ગયડા સબક તો શીખવવો પડે યાર.
અલે એ માટે જ જાઉં છું દવાખાને, પછી જાઉં, પેલા કૈડાના ઠેકાણા પાડી દઉં એટલે કૈડાને ખોળવા જાઉં. હાલ તો એના ઘેર જઈએ, જો ઘેર નહીં હોય ને તો દુનિયાના છેડે છે ને તો એના કળવોજી ખોળીને એના પટાવશી.
એવું એમ? લેડો મુઈ અંગાત આવું.
હુવા
એટલે ભલા માણસ પટાવા નહીં લે હટજો હંગાત.
ના લાલભા, આજે કે વચ્ચે બોલતા નહીં. આજ વાત હે ને શીખ હાલે પટેલ છે નહીં, ઘણાય સમાધાન કરે અને ઘણી એને શીખ હાલી, પણ એને આપણી શીખ કદી મજરે લીધી જ નહીં. આજ એને હે ને હવે એનું નોમો નિશાન કાઢી નાખવાનો હું જુઓ.
તમે હાલ ટાટા પડી જાઓ, બધું શાંતિથી થઈ જા.
હા
ટાઢા પડતા નહીં, મારી વાત સાંભળો તમે, એ ટાઢા પડતા નહીં, તમને કહું છું.
પેલા
જો આ ટાઢા પડ્યા ને તો મોટો ગુનો કરતા એનો વાર નહીં કરે. તમે મારા હંકા છાડો.
ફોનમાં ફોનમાં આગળ જોયું ના, પેલા કડવાજીના છોકરાને પાડી દીધો. હવે ગાડી વાઠે લાઈન મેલી છે. હવે હું હંતાઈ જાઉં.
તું જો આવી જો દોડે તું તું ચો જાય આવી હું આવ કરવાજી વાળી આજ તો તને પટાઈ નાખું, ના છોડું.
હવે કડવાજી
અલ્યા એ કરવા જે ટૂંપો આવે યાર.
એ
હો મરી જાતો, ના છોડું.
અલ્યા એમ ના મારી નખાય.
કળવાજી મરી જાય લે.
હો મરી જાતો.
અરે પેલા એને વાત તો કરીએ આપણે.
અલા એને વાત કર્યા જેવું હું રાખ્યું વાત કરશું. હવે તો એને સીધો ભગવાનના ઘેર પહોંચાડી દઉં.
અરે છોડાવો મળી જાઉં.
અરે યાર છોડો કે છોડો યાર.
અલા તમે મને પકડશો નહીં, આખા ગામમાં આજ શાંતિ કરી નાખું. ઓના નોમની રોજ ઉઠીને રાડ્યો, ઉઠીને રાડ્યો.
આ બાપા રે, અલ્યા
અરે
અલા એક દાડો શાંતિ રહેવા દેતો નહીં ગામમાં.
કડવાજી, આ બાપા રે, અલ્યા યાર,
અલ્યા પણ શાંતિ શાંતિ વાતો કરો કે યાર.
અલ્યા ભાઈ વાતો કરવા આયા ભલા મોણા, તમે બોલાવાના રોકી ઓય આપણે કોઈ વાતો કરવા આયો?
એ કડવાજી જોણી જોઈને કોઈ ગાડી તમારા છોકરા નહીં અડાડી યાર. એને હોમાં આવ્યો તો વચ્ચે યાર.
કઈડા તું ખોટું બોલ્યા રે, એનો કદી હોમો આવાજ નહીં. તને માથાની ચોટી હી લઈ અને પગની પોની ઉધી હું સારી રીતે ઓળખું. કાળ મુઢા
આ બાપા રે, આ બાપા રે,
આજ તો તને હું પટાઈ જ નાખી.
અલ્યા ભૂલ થઈ ગઈ મારી યાર.
તારી વાછું પેલા ફોડી નાખું ચાવી. હા,
અલ્યા પણ એવી રીતે ના મહિના ખાય યાર, વાત કરો કોઈ.
અલે તું કઈ ન જીવતો જવા દેવાનો.
અલ્યા પણ વાતો કરી વાત.
વાતો કરીને વાતો કરીને વાતો કરીને આજ પટશે જ નહીં.
અલ્યા યાર છોડો
જો તમે
અલ્યા તમે પેલા કળવાજી સંભાળજો યાર.
કલા યાર.
એટલે તમે શાંતિ રાખો લે.
આગળ આવો તમે હવે.
અલ્યા અલ્યા ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ.
અલ્યા
તું ચોકન જાય આજ તારું મોત ભમી રહ્યું, આજ તું ચોકન જાય.
અલ્યા યાર જે ખર્ચો થાય બધો ખર્ચો હું આલી દઉં ભાઈ યાર.
ખર્ચો જોતો નહીં મારે, તારું મોત જોવે છે.
બરાબર કળવાજી
તું મરી જાય ને એટલે શાંતિ થા, ખર્ચો હું ભોગવી લે.
અલ્યા પણ મારી ભૂલ થઈ ગઈ યાર, કીધું તો ખરી યાર.
તમે શાંતિ રાખો, હું કહું તમે સાઈડમાં પાડો.
હમ હા હા આ બાપા રે.
હે બા, તમે તમને ખબર પડતી નહીં, તમને ખબર પડતી નહીં. હું એ ટવકો પાડ્યો તો તો ભાઈ ભૂના રહેવું પડે ભલા મોણા. ઈવાના છોકરાને તમે પાડી દીધો તો તો પછી દવાખાને લઈ જવાની તમારી ફરજ નહીં.
અરે યાર ફરજ છે વાત સાચી, પણ યાર મને છે ને એપટાઈ ગયો તો હું.
અરે એ કઈ નતો જો એમ કોક પૈસા એટલે ફોરે બકું.
હા ના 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 કોઈ ફરજ બગતો નહીં યાર.
આગા દેજો તમે, આગા બાજીના માથામાં જ આ પાઇપ મારીને પૂરો કરું.
અલ્યા એ પેલો મરી જા, પાઇપ એના માથા પડશે તો યાર.
અલે એને મહી જ નાખવાનો હાથ.
અલ્યા ના મહિના ખાય વાત કરો યાર.
એ કડવાઈ કડવાઈ
ભૂલ થઈ ગઈ યાર, કીધું તો ખરી યાર. એ કરવાજી,
લાલબા, તમે મને સમજાવશો નહીં, આજ હું આને છોડવાનો નહીં.
તમે હમણાં આવજો.
તો જાય તું, તો જાય.
લે
અલે બાબા ભૂલ થઈ ગઈ
અલે એને
તમે તો યાર
યાર.
પકડો કી.
અલ્યા તમે પેલા કળવાજી સંભાળો.
અલે યાર, અલે યાર માથું ફોડાવવા આવજો.
એ એ એ એ એ એ કડવાજી ભલા મોણા માથાનું ચોક વાજી જાહે ને તો આપણે બધા આયા હે ને હલવાઈ જાહે.
અલે હું આને મારા વગર તો રહે જેલ થાવી થાય મને.
અરે જેલ થાય વાત સાચી હે, પણ હાલ અમે બધા હલવાઈ જાય તમારા વાદે તો યાર.
એ તમે હલવાઈ ગયો યાર, વાત કરો કોઈ.
અલે હું હલવાઈ જાય ને તો ભલે જિંદગી જેલમાં હડતો, જેલના દાળ ભાત ખાઈ લે, પણ હું આને નહીં છોડું.
પણ એમ નહીં, મારી વાત સાંભળો. આ બાજ આવો, આ બાજ આવો ભલા મોણા, મારી વાત સાંભળો.
હું આપણું ભલા મોણા એને વાપરે જેવું કોઈ રાખ્યું નહીં યાર.
પણ હાલ વાયકણ મારી નાખશું તો તમારા લીધે અમે એ જેલમાં જાહું યાર.
હમ આ તો તમે ઘેર જતા રહો, હું એકલો આને મારી નાખું આજ.
અરે પટાવો એમ તો જગ જાહેર પટાઈ દઈએ યાર, આપણે ના હલવાઈએ એવો રસ્તો છે મારા પાણ. ઓ અમે ઉબેટ કઈ ની નડ નડ કરે હે.
શું રસ્તો છે?
કોના હે ના ગાડીની ડીકીમાં પૂરી અને મોમાના તળાવે લઈ લો, તળાવમાં છૂટો નાખી દઈએ.
અલ્યા એ પણ આપણે હલવાઈ જાઓ તો યાર,
ઈ કશું ના હલવાઈએ, તળાવમાં પડશે ને સવારે પાણી પી અને ફુગ્ગા જેવો થઈ જાય એટલે બહાર આવશે, આપણું નોમે આવશે નહીં.
આપણું નામ નહીં આવે.
હા
અલે વાત સાચી, આ ઉનાળો છે ને એટલે કોઈ શકે જા નહીં કે કદાચ તળાવમાં નાહવા પડ્યો છે ને મરી ગયો છે.
એ અલે એ અલે આવું ના કરવાનું હોય યાર.
સાચી વાત. પકડો,
એ કીધું જ ખરી, મારી ભૂલ થઈ ગઈ યાર.
આ રે ચંપુલાલ, ચાવી ચાવી નાખો ડેકી મોન,
ના લાવ
અલે
નાખો ડેકી.
નાખો.
અલે યાર ભૂલ થઈ ગઈ મારી.
રસ્તો હારો લાયો હો લાલબા તમે, નાખો.
બાબા રે, એ અલે બહાર કાઢો ને.
નાખી
લઈ રો ચંપુલાલ, લઈ રો.
લઈ લો, ગાડી લઈ લો.
મારો ઓળખ્યો ગાડીઓ વાળો થઈ ગયો હે નવાઈનો. મારો રેસ મારો
ક્યાં ખાટ જ જવાના નોમનો જો.
ગાડીનું હું કરશું આનું?
હા ગાડી વેલા પાછી મેલ દે.
આવ જવા દો ચંપુલાલ.
બહાર નીકળ, તું બહાર નીકળ.
ના ના ગયો.
પકડો લે.
ભૂલ થઈ ગઈ લે, ભૂલ થઈ ગઈ, એ ભૂલ થઈ ગઈ કડવાજી. આ બાપરે, એટલે ભૂલ થઈ ગઈ એ કડવાજી. એટલે રહેવા દો કે લે, એ પોણી ના નાખો લે.
હેડકા સોનું મને હેડ.
એ અલે યાર ભૂલ થઈ ગઈ યાર, કીધું તો ખરી. એ એટલે એ ડુબાડવાનો ના હોય યાર. એ
તને પૂરું કરવાનું, ડુબાડવાનું નહીં.
એ કડવાજી, એટલે મરી જવું યાર.
હવારે આવજે ફૂલીન બહાર. નાખો લે મોય મને.
એટલે એ ડૂબી જાવ લે, એ ડૂબી જાવ. આ બાપા રે, અલે ઓ બાપા રે,
ડુબાડો લે.
હા
છોડો છોડો, હો જાતો.
આવો બાપા.
બરોબર.
એ કડવાજી ડૂબી જાવ લે.
કયા છેલ્લા રામ રામ.
એ
ઓવે ચોય માલ બાલ હંતાડ્યો હોય તો કેતો જા.
અલે એ આ બાપા રે,
અલે એ મારા છોકરાને ઠૂચી બિહારી હું વાને અને તમને ભલા મોણા માલની પડી છે.
અરે ભલા મોણા દવાખાનું કરવા કોમ તો આવે માલ નો.
એ વાત સાચી.
એ કડવાજી યાર ડૂબાડશો નહીં યાર, એ મારી ભૂલ થઈ ગઈ યાર, એ મરી જવું યાર.
કોઈ વીમો બીમો લીધેલો છે?
અરે એ કશું લીધું નહીં યાર, એ મરી જવું યાર.
બેંક
અલ્યા લાલબા હું પકડી રહ્યા, છોડો કે છોડો યાર.
અલે એ ડૂબો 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 ડૂબો.
એ નહીં પૂછવા દો હજી બેંકમાં તો પૈસા પડ્યા હી
અલે કશું પડ્યું નહીં દેખાય,
અલ્યા બેંકમાં તો એની સહી વગર ના ઉપડી લે.
બધું માઇનસ ખાતું માઇનસ ખાતું.
એવું કોઈને આલેલા ઉછીના પાછીના?
ના મેં બધા જોડે ઉછીના લીધેલા. ઓ બાબા રે,
અલ્યા તો બે ગાડીઓ ફેવરીને કોઈ હે નહીં તારા પાસે.
આ કોઈ નહીં લે.
હા
એ ઓ બાબા રે,
અલ્યા જલ્દી વાને ડુબાડો, મારા છોકરાને દવાખાને જવાનું પાહું હજુ તો.
એ કડવાજી, એ કડવાજી યાર, એ ભૂલ થઈ ગઈ યાર, ડુબાડશો નહીં યાર, મરી જવું.
એવું હતા છોડી મેલા તાણા.
ભૂલ નહીં માર આવી.
એ ઓ બાબા રે, એ પકડ પકડ પકડ, એ પકડ પકડ પકડ, અલે પકડ, એ પકડ લે.
ના ના ભાઈ ના ના મેળ પડે ડુબા.
ઓ બાબા રે, મને મારશો નહીં. અલે એ મને ના ડુબાડો, હાથ જોડો,
શું કરવાનું કો ભાઈ વાનું?
મને ના મારો,
છેલ્લે અડધા કલાક થી હોય ઉભા છે, કંટાળો લેવરાયો વાને તો. શી ખબર ઊંઘમાં વાને કોણ વાહે થઈ ગયું હ. મને મારશો નહીં, બચાવો, મને ડુબાડશો નહીં.
મને બચાવો.
અલ્યા ઉઠકી ઉઠ લે એ કૈડા, મોડું નહીં થાતું લગનમાં જવાનું, પેલાનો જમણવારે પટી જા લ્યા. ઉઠ્યો ઉઠ્યો.
અરે કડવાજી તમે,
ઉવા અમી અમી
અરે તારી સપનું જોતો તો ખુ. ઓહો
યા કંટાળ તે ભલા મોણા દાડે દીવે આવું બકો છો, મને મારશો નહીં, મને મારશો નહીં.
હા
કોણ વાહે થઈ ગયું તો ઊંઘમાં?
તમે ત્રણ જણા,
શું કીધું?
તમે ત્રણ જણા.
અમે ત્રણ જણા વાહે થઈ ગયા તા એમ?
ઓવે મને વાયકણ મારે ગાદરી ડીકીમ નાખી અને મામાના મંદિરે તળાવરી એ તળાવમાં લઈ ગયા અને તળાવમાં નાખી દીધો.
તે અમે ચમ તને મારતા હતા?
તમે ચમ મને મારતા હતા એમ?
હા,
હવે હું તમને વાત કરું, મારા જોડે એક ઇકો ગાડી હતી અને એક સ્વિફ્ટ ગાડી હતી, બરોબર છે?
હા હા હા
કે હું સ્વિફ્ટ ગાડી લઈને આવતો હતો ને ગામમાંથી, તાણે મેં તમારા છોકરાને ટક્કર મારી, બરોબર છે?
હા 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 હા
એ ટક્કર મારી એના ચીડી આ મોણે મને પાડી ગયો, બરોબર છે?
હા હા
એટલે આ મોણે મને બૂમ પાડી એટલે હું ગાડી ઊભો ના રહ્યો, બરોબર છે?
હા
અને પાછા તમે બધા ભેગા થઈને વળકણ આયા, મને માર્યો અને એની એ ગાડી ડેકીમાં નાખી અને મામાના મંદિરે લઈ ગયા, તળાવમાં નાખી દીધું.
હા હા. અમે તને તળાવમાં નાસી દીધો.
ઓ ભાઈ,
તો આ ગાડી તો ગાડી
હા,
ગાડી તો હા
તો દેખાતી નહીં.
આ તો યાર સપનું હતું.
સપનું હતું એમ.
ઓહો,
કંડા મારી વાત વાપર, તું તું મારા છોકરાને ટક્કર મારી ને તો આ બેન તો હું જોણી ના થવા દઉં, ઘરમાં સમાધિ આલી દઉં તને.
હા,
આ રીતે જગ જાહેર ના મારું.
પણ એ તો યાર હતું બધું સપનામાં હતું, સપના.
એ તો તું સપનામાં જ ભલા માણસ ગાડીઓ ફેવરી કી ન તારી હાથ પેઢી હારી સાયકલ પાડી નહીં અને તું ગાડીઓ લઈને ફર.
હવે એ તો સપનામાં આવી છે, પણ રિયલમાં આવશે તો ખરી. હે,
આઈ હવે તારી જિંદગી પૂરી થવા આવી, હવે તો તારું મોત આવશે.
હા, ઉપર હેલિકોપ્ટર લઈને ફરજુ
ના ના, એવું ના હોય. તમે જે સપનું જોવો ને એ સાકાર થઈ જાય, એમ કે
સપનું વખતમાં હું આવું જુઓ, બે બે ગાડીઓ હતી તારા પાસે. આ પત્ર બદલાવી નહીં હારા પેલા તો
ભાઈ હવે મેળાનામાં જે વાત કરી દે તે.
સપને હારા આવતા નહીં ખરેખર. તને તો હું કેવું, જોજે મારા છોકરા હોમું એવી નજર રાખતો નકર હમણાં મેલે ને હમણાં હાથની તો રેત ખાતો પડ્યો છે.
ઓહો, એટલે કોઈ રિયલમાં ટક્કર મારી વાત કરો છે?
તારું તો ભલું પૂછું. હવે મારી વાત સાંભળ, તારું સપનું કુવા નાખ અને પેલા તો કંકુતરી માબા નહીં લેહેડ નકર મોડું થા.
હા,
ઈવને પાહુ પાસ વાળું રાખેલું
પાસ તો ઘરમાં પડ્યો.
તો લઈ રેકી જાણી. હેડ હેડ જલ્દી, જમણવારમાં મોડું થાય.
અને પાંચસો રૂપિયા હાથ ગણું લઈ લેજો પાછા.
લીધો પાસ?
આ જો ને યાર,
ઓ નકર પા પાસ વાળા પહેવા નહીં દે પેલા.
પાંચસો રૂપિયા હાથ ગણું લીધું હે,
હવે એ પાંચસો ના કરવાનો, હું કેવું લ્યા કરવા? હે, સો રૂપિયા સાલી વાત કરી હતી.
તમને જે કર્યું એ કરજો ભલા માણસ. કોણ કે પંચો કરજો, ઈવન વખત પંચો કર્યું હશે તે કહેતા હશે.
હા, એ તો તમારે જે કરવા એ કરજો. હે, અમાર તો અમારે જાણા અવસર હતા ને ત્યાં અમારે એના જોડે સંબંધ નતો, બરાબર છે?
હા, જેવી શક્તિ એવી ભક્તિ. હા,
એટલે અમે તો સો રૂપિયા કરશે, કારણ કે હવે પાછો કોઈ પરિણામ નહીં ને, બરાબર છે? હવે અમે એકલા વધ્યા છે, મરીએ ત્યાં લાડવા ખાવી આવી ત્યાં વાત
લાડવા તો લે હાથ ગયણું ના હોય.
જગત ચું કર દો.
એમ નહીં, લાડવા ખાવા આવી એટલે શું સો રૂપિયા એમ કહું.
લે હાલો, છેડે તમારો છોકરો તમારા લાડવા ખવડાવે હક નહીં?
હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.